લે આ તારી આજ તો ઘણા ટાઈમે શેઠીએ રજા આલી છે. હવે ઘેર જઈને છોકરા મન ભાળી રાજી રાજી થઈ જાય. અને ઈવને બે ટાઈમ ખાવા હરખી ના ગાતું હશે કે નહીં ગાતું હોય? કોણ ઈવન સારું રાખતું હશે? અને માવો તો મરી જઈએ ત્યાંના છોકરા મેલી. હારો રસ્તો કપાતો ને કોઈ ગોણું ગા દે કો તો ગીત છે નશીયો હોટલમાંથી ઘેર આવે છે, શેઠીએ રજા આલી છે.
આ પાછલો
હવે અડ્ડે જઈને બે પોટલી મારીને મોજે રે કરશો. લે તારી હમણાં શું કર્યું હોય? એટલે ખાડો ખોદે બેઠો બેઠો. અચમ તડકાનો હોય બેઠો છે. હા, કેમ ખાડો ખોદી તાન? લે પૈસા વાપરવા મમ ખાજી લે. લે અમે છૂટા પડ્યા તા, લે વાપર લે વાપરો. હા, હું જવું હવે ઘેર. આવજો ખોડિયાર મારા દર્શન કરવા દે, નકર દારૂ પીશો ને તો દર્શન કરવા ના જવાય. ખોડિયાર માં સાથ રાખજો, ભલું કરજો માં. તમારા પારે ઘણા દાડે દર્શન થયા. તમારા દર્શન કરીને તો હું ધન્ય થઈ ગયો. એ માં પેલા ઘેર જવાનું લુગડા મેલી જાઉં. અને હવે ચોકન નવો અડ્ડો ચાલુ થયો, હારો દારૂ મળે કન પીતા હું.
ઉડતા જ નહીં મારા બેટા એના તો. આ કેટલા કડક છે, એક કે ફૂટ્યું જ નહીં માર. જોજે, એક તો ફૂટે તો વળી ફૂટે એના ને પછી અમને પછી ખોટી રીસ આવી, પછી અમે પછી બરચી નાખશે તો કઈનું ફૂટતું નહીં, ફૂટતું નહીં, ફૂટતું નહીં. ખબર નહીં પડતી.
એક તો વળી મારા કાકો કઈ ના ગયા છે હોટલમાં, તો મારા કાકો કઈ ના ગયા છે હોટલમાં, ઘરે લમણો કરવા આવતા નહીં હોય. કેવું પડ્યું છે? અમે કેટલું હમું કરી કરીને કરો, કંટાળે આવે તો બધું હમું કરી કરીને. ચાલો એ અમાય અમાય આ તો અમે કરાય કઈનું વળી આય તો આનું પોડ પોડ બધું. અમાય
તો તને કાકો તો હમો કરાવવા રહ્યા જ નહીં, તને જતા રહેવું કરવા આવીને આપણે.
ફોન કર, ફોન કર તું આવી ઘેર
મને તો વળી ફોન લઈ આવ્યો એટલે ફોન કરું.
એટલે પછી વાત આવતા હશે હવે. કઈ નાઈ
કઈનું કીધું કે હું આવું આવું બટા આવું, પણ આયા ને
કઈ ના જાય હવે આવશે. આ દાબા કહેતા હતા લગભગ.
કહેતા હતા ને તો આવશે આજ.
ઓય એટલે પેલા તું હમું કર બધું.
આ ઇટાલીઓ કેટલી સિલા હમી કર્યા કરે એમ થાતી છે.
કંટાળો આવે.
આ છેલ્લી છે એનું હસી દો.
વડ દુશી મારતો.
થાક લાગે એટલે બહુ.
એટલી ભારે છે આ વરસાદની પલળી. એ દીના કાકા,
લે કાકા, માં બલ્લે ઉલે.
અલા મહી નાખશો, મહી નાખશો લે.
અમા ભલે એવું લાયા.
કોઈ નહીં લાયા. લા લુગડા સી લે અંદર, કોઈ નહીં લાયો.
લે મારી હે.
મારે લેવાનું છે હવે.
કઈ દો.
કોઈ નહીં લાયો.
ના
અલે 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 ટૂંપો આલો લે, ટૂંપો આલો લે.
કાકા, એ એ કાકા, વાગે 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 વાગે.
કાકા કાકા કાકા, એ કાકા, લે હેડો હેડો, તમે અંદર હેડો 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 માં ઘરમાં.
છોડો છોડો તમે, છોડો કાકા. પછી તમારું ઘર હશે, ઘર મેં બનાવી આલ્યું છે.
એ તો અમારું ગણાય, તમે બેહો અમારી ખુરશી.
લે લુગડો તો લાયો લે. તાર છોકરો આમાં ખાવાનું છે અને તમે બે જણા વેચી વેચીને ખાજો.
હા, અમે ખાઈ લેવો.
અને આ લડતા ના, લડતા ના.
ઓન કઈ દો કે ઝુંપાટ ના કર.
હા, હું નહીં લડકો એમ કહી દેજો, મને વધારા લે.
હો મારી શોગન, આ માથે હાથ મેલીને શોગન હો.
હા હા, તમાશો તમાશો આપણે ચાલો.
હારો નહીં લડે, હડો દોડો જો તમે પોટલી પીવા જાય.
અરે રી, આ તો જોયું હી, આ તો જોયું હી.
એ કાકા કેવું લાયા છે? આ તો મજા. આપણે આપણે બે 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 લડાન લડાન, ભાઈચારા ભાઈચારા.
હા,
ઓહો, આ જો જેવું જેવું લુગડા તો એકલા નાઈ ને તો પેલા મેં જોયું.
આ તો લુગડા લે. એવું આપણે જોઈ લઈએ અંદર તું એ અંદર.
આ જો પેડા પડે ને પેડા.
મને બાકી દારૂ નથી હાલતો. પચાસ રૂપિયા બાકી છે ભાઈ, હવે તને પચાસ રૂપિયા આલી દેવા ગમે ત્યાં હું છું. હમ હવે તો બાકી દારૂ ને હાલ ચાલો.
લે તારે આવો આવો લે.
અરે તમે જાની આયા આયા આયા.
લે મારો દારૂડિયો ભાઈબંધ આવ્યો લે.
અહીંયા ભાઈ ચક્કા તો મેલી છું આજુ.
ધક્કા ચોય ને મિલે, તારા પગ કોઈ હરખા રહેતા નહીં. મને શું કા ધક્કા મેળવાનું કહી હતી?
અચ્છા, જે તારી તારું બૈરું નાહી ગયું છે માર ખાઈ ખાઈને જ.
તારી ડોશીએ તને ગાડી મેળવવા મને બધી વાત મળી છે. હોટલ
અચ્છા, ડોશીને મેં ગાજી મેલી છે. ઉવે ઉવે
એમના સમજ તો કે આ હોટલમાં જ અલે ઓને કેટલો પી ગયો એ કોના પીને આયેલા તું દારૂ?
તું અમને ભોય તું ખાઈ અમને શું જામ ચક્કુ મેલ્યું મને? હા, કે જામ હા પીવડાય હાજુ કઈ ત્યાં કોટા છું.
એ ઈ વાત મેં કે હેડકી બીવરાવ તને એક પોટલી. હાચું હાચું. અને તો કી મકા મળે હે?
અજ્જોનો વાયકન છે, એક છે પણ મારા પચાસ રૂપિયા બાકી જઈને હાલવા પછી ભાઈ.
ન મળે? અપા દારૂ ચો મળે હે?
એ જબ્બો મારી ગયું, હાલ છડી ગયું, મને જો પણ ઉતરી ગયું છું.
આ તાર તો ઉતરી જાય, તાર તો ચો દારૂ તું પીવે.
આજે પણ પૈસા લાવે, પૈસા લાવ.
તાર પૈસાની ચિંતા કર્યા વગર હેડ ને તું
કેટલા પૈસા દીધા બાજુ?
નહીં પીવરાવો જા.
આ ના ના પીવડાય ગયા તું અહીંયા પીવડાતો નહીં ભાઈબંધ નહીં આપણે બે.
હા ભાઈ બન યાર, તું પેલા તું યાર તું પેલા મને બતાવ,
એ અમે બે ભાઈએ અન્ય અન્ય કે વિચાર જાની એક જ ગાંધી કાની, બીજો છે છાંજી કાની.
તું પેલા અડ્ડો બતાવી. અલે
શું છે બોલ?
તું પેલા અડ્ડો બતાવી.
એને જેમ બતાવું ખાને પણ મારા પચાસ રૂપિયા બાકી હાલવા પડશે ભાઈ.
એટલે પચાસ રૂપિયા ચિંતા શું કર્યું હોય તો પાંચ હજાર લઈને આવ્યો હેડ ને ઉપર તારી.
હાલે ત્યાં જ કીધું. અને બાબુ કોનું પીવડાજે બાબુ, કોનું કોનું પીવડાજે બે પેલી બે.
હા ઓહો તારી પચાય હાલવાના ને હવે દારૂ પીવરાનો.
અરે પણ પચાસ નહીં હાલવા, જાડું પીવલાજી.
માજે ન્યો ચોપી મને હોનો પાયો રે.
એ એ ઉભો રહો, ઉભો રહો.
શું છે આજે પછી માથો આટલો નહીં બતાવો થા.
પચાનો છે, પચાનો ના બતાવતો જા. પચાસ રૂપિયા નહીં આવવાના નોમાના
હજી નહીં હાલવા હોનું પાઈ દેજે ને મને.
તો નવાઈ નહીં કરતું. એ પચાસનું જ પીવો તો હેડ
હજી લઈ જ જા પણ જોઈએ જી ના ભાઈ
હેડ, પચાસનું જ પાય બોલી કરી લઈ જવું.
હજી પાજે તો ખરા
પૈકન જન એકન જન તું ઝઘડો ના કરતો.
ઝઘડો તો જો એ જો વધારે બોલશે ને તો પછી હુએ.
લે આની ચો વાત કરી? તું ઝઘડા કરવા જોઈન તો ફરી રહ્યું છે.
એ અમે અમે બે ભાઈએ અહીંયા અહીંયા વિચારની જાની એક છે કાંજી ગાની, બીજો છે સાંજી ગાની.
તું સોની મન નોટું કર. એટલે મોટામાં થકાણો ને ગીત ગાય હેડી હેડ સોન મનું.
આજે એ દુઆ ના બોલતી ઘડી ઘડી વાળી ઘડી ઘડી હું આવી કીધું.
એટલે દારૂ હું પાવું, તું મન નહીં પાવતો.
આજે અરે દારૂ પાછું જ કોઈ આજે કી નહીં કરવાની હોય.
તને હોભળે છે તે મને દારૂ પાયો?
આજે એક દંડ નજુ ભાઈ બસો ની છેલ્લી બસો ની.
એટલે
અરે પચાસ પચાસ ની ચાર છેલ્લી પાઈ
તું બંધાઈ ગઈ ફેંકે વગર.
એ ફેંક્યું નથી જેમ પાઈ ગયું.
તું ફેંકું જ હેડ નથી
અરે મારો ફોન વેચી માર્યો છે ને તેને પાઈ ગઈ.
તો ફોને નતું તારે. હવે પેલું સો રૂપિયાનું ડબલું આલી તું પેલા અડ્ડા વાળાની એ
એ તું હજુ સો રૂપિયાનું હતું. આજે તને દારૂ પાઈ ગયું ને બસ ચાલી ગયું. એ પણ ધક્કા તો મેલી છે.
ટક્કરની તારે ઠકાણો નહીં.
ચારે સકાળ વાળી ચોસી જ વાળી. અને તારા છોકરાને પૈસા આયા પૈસા તારા છોકરાને વાપરવા પૈસા.
તું હેડજે ડોલા હા હાથ બી હેડજે, નકર વયથી પડે ને.
આજે કોઈ ના બાજુ હું તો આજે તને કોણ પાડે છે?
એટલે પણ મન શું કરવા પાડી છી? અને અમે શરીર અલે તારી હારો મરી જાય મરી.
તું મહી નાખી ને મને મહી નાખ. અહીંયા મહી નાખી.
એટલે શરીર તારું અડી રહ્યું, શું કરવા આટલો બધો પીતો હશે?
આજે તો તું તું અરે તારા છોકરાને તું કોક વિચાર, તારા છોકરે ભૂસમાં ગયું.
છોકરાને શું વિચારું, બૈરું મરી ગયું.
અરે ભાઈ ભાઈ તારા કારણે મરી ગયું.
મેં શું કર્યું? બૈરાને મારા કારણે મરી ગયું.
અરે
તું એ ડોહલા મારું નામ ના લે, મગજ ના ખરાબ કર.
આજે દારૂ શું આપ્યો છો? દારૂ ને તમને ખાપાયું ને
તો તમે શું કરવા પીવો છો?
એ દારૂ શું લે આપી છે?
દારૂ નહીં પાવો જા દારૂ.
અરે મને છોડો છોડો પાડે છોડો છોને તો પચાનું પચાનું આપણે ફોન પાડી દે, ફોન પાડી દે ફોન.
એટલે દારૂ દારૂ પીવો છે અને ખેલ કરો. પચાની બોલી કરી લે.
અરે ફોન પાડી દે હું તને દારૂ.
એટલે પચાનું કીધું ના મેલ્યો હમણે.
અરે હે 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 દારૂ પીવા છે. અરે સોચ કે મન તો સોચ.
અલે અલે વાડમાં પાડી લે જાકી ડોહલા તેમાં
અરે આ તો ભાઈ આગળ આવ્યો મને કોને અંગે દારૂ ના પીવા આવે હું આજ.
કોનું શરીર બળ હાથ બાટક ને ભાજી જાય.
અરે પણ અરે આ જો આ જો બાજુ અરે અમે કોને
એટલે
ચાનો વાતો કહું એની મન મને વાળી તું વાના પડી શું છે લ્યા?
તારી મેં મેં દારૂ પીયો પીવડા અને મારા મારા હોમું પડ્યા.
અરે તને કહી દીધું હા. અરે કેવું સ્વાદ હશે લ્યા? તું શું સોની છે લ્યા? હા
બરોબર સોડું છું તો હું મારો મારો દારૂ.
આજે શું તને હું હજી ચાનો વાતો કહું
એટલે આપણે બેન તો લડવાનું આવે છે, આપણે બે ભાઈબંધ છે.
એ હું લે આ ચમ કે આપણે લડે ને હજી ધક્કા તો મેં તું ધક્કો ધક્કા તો મેં
આ લડી શું કરવા તાન? એટલે ધક્કા નહીં મિલતો લે.
ઘેરમાં આવું મને દાદે નું ને આપણે ચાલશે દારૂ ખાવું દારૂ.
દારૂ ના કરવા, મારા છોકરાને ખબર પડી જાય.
એ તારા છોકરા ની ખબર પડે, આપણે કઈ છે માટલું ખોદી કાઢી દઈએ.
એટલે આપણે બે દારૂ પીતા અને આપણે પેલું ગીત ગાતા ખબર હતો, ये દોસ્તી હમ નહીં તોડેંગે તોડેંગે ફિર મગર અપના સાથ ના છોડેંગે.
ક્યું હા મને તો અહીંયા તું જો ધક્કો તો અહીંયા પણ મારી નાખી લે તું મને. આ જંગલ નો હાથી મને મારી નાખે ને સોનાવો ગો.
એટલે તારા ને તારા ભાઈબંધનું નામ પાડી છે, શરમ કર શરમ.
અને પણ હજે જો તમે તાર ઘેર આવ્યો મને રોટલા ખવડાવે.
ઓહો, મારા છોકરા ખબર પડી જાય. પણ હું ઓમ સીધો.
તાર છોકરા ના ખબર પડે લે. જે જો છોટી
કાકા, તમે ચેટા જતા રે લ્યા.
એ જમ
દારૂ પીને આયા કાકો.
અહીંયા
તારા કાકાને તો મારી લે. લે, મેં શું કર્યું છે? મારી લે. અલા, કેમ મારી છે?
અરે પણ જોઈ એનું જોઈ એનું.
કેમ મારી લે? તારી અલે તારી, અલા કેમ મારી છે? અલા કેમ મારો?
આયા ભોજું ફસાઈ ગયો, આયા ભોજું ફસાઈ ગયું મારું.
અલા કેમ મારો?
આ બધા આયા બધા આયા બધા.
અલા કેમ મારો છો લે?
અરે મારું તો ભોજ
એમ શું લે?
ચાનો વળી ચાનો આનો કહું. આયા આ બાબા
દીના દીના, આ તમારા અલા કેમ મારો?
અયા વાયા ગયા
તમારા કાકા તો ના ડાય લે.
અયા
આયરું કોણ છો? ઓન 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 વધારે મારવાનો.
આ કોણ છે? આ કોણ? એ પારકું. એ રવા દો લે. અલે તમારા કરતા મોટા છે, મારા ભાઈબંધ છે.
આયા મને ભોજું ફોડી નાખ્યું મારું તો લે.
અલા
અહીંયા આજે મારા છોકરા જો આ ઘરમાં પડી બેઠા તો અહીંયા પણ ભૂલ.
કેમ મારો તો પણ
અરે મારી ભાગી આવી.
તમે, હું આને પકડું, તમે પેલા પકડો.
એ મારી અહીંયા પડી.
એ દીના મારો, દીના,
અહીંયા હવે બદલો મારવાનો મોકો મળ્યો છે.
આ દીના મારો.
વરે જો વરે, હવે તો તને હું ના છોડું.
તમારા કાકા ના કાકા હોમો થઈ છે.
ઓને લાય, ઓને લાય. હા ભરે તું.
એ એ ડોહા બાર ચો પાછું. એ ડોહા બાર ચો પકડે. વાઘ ઊભો
સ્ટાર્ટ. અહીં પછી જુદું વળી.
કાકા, તમે દારૂ ચમ પીધો?
દારૂ પીધો છે.
એ ઉભો રહો, ઉભો રહો, ઉભો રહો, હવે પૂખવા દે.
અરે અમારી ભૂલ થઈ.
દારૂ ચમ પીધો?
દારૂ તો હોય ને પાયો.
ખબર નહીં પડતી કે અમારે આગળ પાછળ તમે એકલા જ છો? હા,
પછી શું કરું બાકા કે મારે તારી માં મરી ગઈ, હવે મારું શું છે
આ કોઈ નાખી.
અરે શું તો પણ તું દારૂ ચમ કાકા તમે પીન ચમ આયા?
જગતમાં કે હવે?
હા, તમે નાને પડેલી, નાને પડેલી, નાને પડેલી.
અને ના મરાય, ના મરાય.
એટલે ભોગવશો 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 તમે ભોગવશો.
બોલ્યા તમારા કાકા ના મળે.
મારા દાના, મારા દાના
જાનનો વાતનો વળી કહું કે કાકા ના રે.
અરે આ તને હું કરતો નહીં.
સ્ટાર્ટ.
ઉભા રહો, ઉભા રહો. હવે હવે મત માર, હવે મત માર. ઉભો થા, ડોહા, ઉભો થા તું.
ઉભો રહે ને તું.
ત્યાં
ડોહા,
શું છે?
ભોગવશે હવે ગઈડન તો ના મરાય તમારે.
દારૂ ચંપામાં કાકા
મેં થોડો પાયો છે, મારી ભૂલ થઈ ગઈ, હવે હું નહીં પાવ.
ખબર ના પડતી માં કાકો એકલા જ છે હવે.
પણ હવે નહીં પાયું, છાપ ના દે યાર,
લે રવા દો, લે ઈવન જા દેજો તમે, ઈવન જા દો, ઈવન જા દો તમે,
છાપ દે દે કરે છે જાને વાત.
ડોહા, માર મત ડોહા, માર
ઈવન જા દો,
અરે પણ ભૂલ
મત,
લે ઈવન જા
થઈ ગઈ,
માર મત.
દો તમે,
અહીંયા જા દો.
અરે પણ ભૂલ થઈ ગઈ.
તમ તે
જા ડોહા.
ઈવન જા દો.
દારૂ ચમ પીતો?
હા મારી ભૂલ થઈ ગઈ બસ.
દારૂ ચમ પીધો કાકા?
પણ દારૂ ભૂલાતો જ નહીં.
હા, ખબર નહીં પડતી આગળ પાછળ કોઈને.
હોટલમાં હું પીતો ના ઘેર આવું એટલે દારૂ પીવાનું ચમ મન થાય છે?
એ તમારે પેલા ડોહે પાન, તાર પેલા ડોહે પાન.
ડોહો મને નહીં ખબર, મારે ચમ ઘેર આવું એટલે જ દારૂ પીવાની ઈચ્છા થઈ જાય છે.
તે ચમ પીતો તો એમ?
આ તમને ખબર નહીં પડતી કે હજુ આ બે છોકરા એવા ને એવા ચેવા રખડી છે.
પછી શું કરું, તમારી માં મળી ગઈ.
તમાર વાદે તો અમે બૈરા,
હવે હું તો
ઘરમાં પૈસા આલો હો.
તમાર વાદે તો અમે બૈરા વગર યા બૈરા વગર તમાર વાદે તમે દારૂડિયા નીકળ્યા એટલે લે ઓઠો
તમ તો ઓટો જ રાખવો છે પેલા તો.
બરોબર એવું ઓર્ડર, આ તો મન ઓર્ડર નહીં રાખવાનું.
છોકરો મારી ભૂલ થઈ ગઈ, હવે પછી હું દારૂ નહીં પીવું બસ.
બરોબર. હવે હાથ ભાઈ પીવો, હાથ મેલો,
હાથ મેલો અમારો તો.
આ તમને વચન આલું બસ, આજ પછી હું દારૂ પીવું ને તો તમારા વચન લઉં છું બસ, તમારા
ના, હાથ
હા બસ સારું.
માથાની સોગંદ.
હડો હડો, હવે ઘરે ઘડી ખુઈ જાઓ.
આમ કોઈ ખાવાનું છે કે નહીં? ભૂખ લાગી છે.
કશું નહીં, કશું નહીં.
એ તો અમે ખાઈ ગયા.
હવે પટી ગયું. હડો હડો, ઘેર હડો.
એટલે કાકા બલ્લે કોઈ રાખતા નહીં.
ના ના, તમે.
હવે બધા વાળા એટલે.
તમે કાકા.
જય માતાજી, જય સદારામ બાબા, જય મહાકાળી. અમારા ખાસ મિત્રો, મારા ભાઈઓ, મારા ગોમના છે મસ્ત છોકરાઓ અને બહુ સારી સારી મહેનત કરે છે યુટ્યુબમાં અને વિડીયો પણ મસ્ત બનાવે છે. મારો અવાજ બે ગયો તો પણ વાંધો નથી, આપણે બોલે જાય આપણે ચોક્કસ સર. તો મિત્રો અમારા ભાઈ થોડું કોક કહે, અલ્પેશભાઈ, અલ્પેશ ને
જય માતાજી મિત્રો, આ વિડીયો અમે મનોરંજન માટે બનાવ્યો છે.
હે અમારે કિશન કોક કહે કે કિશન ચાલુ કરો આપણું મિશન.
જય માતા જય માતાજી મિત્રો, અમારા વિડીયોને લાઈક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઇબ કરજો.
અમારે ભાઈ શું નામ?
દિનેશ.
દિનેશ ઠાકોર જંકશન.
જય માતાજી મિત્રો, આ વિડીયો એટલે છે કે કોઈ દારૂડિયા હોય તો એમના દીકરા રહે ને એ ઠીક કરી શકે છે.
હા રેડી. તો આ વિડીયો એટલા માટે બનાવે છે કે અત્યારના જમાનામાં બધા ઘેર ઘેર અમુક અમુક ઘેર ઘેર નહીં હોતા પણ અમુક દારૂડિયા હોય છે અને આવી પરિસ્થિતિ હોય છે. અમે એટલા માટે આ વિડીયો મનોરંજન માટે માટે બનાવ્યો છે. તો મિત્રો વધુમાં વધુ વિડીયો શેર કરજો, લાઇક કરજો, કોમેન્ટ કરજો અને અમારી કૃષ્ણા ઠાકોર વ્લોગ ચેનલને સબસ્ક્રાઈબ કરજો. અને મારી ચેનલમાં આ છોકરા નવું કામ કરે છે તો આ છોકરાને પ્રેમથી વધાવજો, જો મને વધાવો છો એવા મારા ચાર મિત્રોને વધાવી લેજો. રેડી, જય માતાજીના વિડીયો શેર કરજો.
શેર કરજો.